નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujarati માં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસ બજાર કેવું રહી શકે છે અને વાયદા બજારમાં કેવા બદલાવ જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તેના પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હજી બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સૌપ્રથમ એમસીએક્સ વાયદાથી શરૂ કરીએ તો એમસીએક્સ વાયદો ચોપન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે. કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજાર અત્યારે ઓલ માર્કેટ સારું ચાલી રહ્યું છે. માર્કેટમાં ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ સોળસો સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે, જે ગયા અઠવાડિયા કરતાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો માર્કેટમાં જોવા મળી રહ્યો છે. બધા જ માર્કેટની વાત કરું તો એવરેજ ભાવ ચૌદસો પચાસથી પંદરસો છે. જો કપાસની ક્વોલિટી ખૂબ જ સારી હોય તો અને એ ગ્રેડ કપાસ હોય તો પંદરસો ભાવ છે અને એ પ્લસ હોય તો પંદરસો પચાસ સુધીના ભાવ મળી રહ્યા છે. આમ કપાસના બજારમાં તેજીનો માહોલ છે, જે કપાસના ભાવ પંદરસો પચાસ કે પંદરસો પચાસ પ્લસ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, ગુજરાતમાં બધા જ માર્કેટના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજારથી સાત હજારની રેન્જમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર પ્રતિ ક્વિન્ટલે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે પાંચ મણના જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કપાસની આવકની વાત કરીએ તો ગુજરાતમાં છવ્વીસ હજારની આવક જોવા મળી રહી છે અને ઓલ ભારતમાં એક લાખ ત્રીસ હજાર બેલની આવક જોવા મળી છે. ગાંસડીના આવકની વાત કરીએ તો ગયા અઠવાડિયા કરતાં આવતા અઠવાડિયા નાના મોટા સુધારો થવાની સંભાવના છે. ન્યૂયોર્ક અને ઓઇલ ટેક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો માઇનસમાં ચાલી રહ્યો છે, જ્યારે ઓઇલ ટેક વાયદામાં દસ રૂપિયાના સુધારા સાથે જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.